નમસ્કાર, હું રાકેશ પંડ્યા. સમાચાર ખાનપુર તાલુકાથી. ઢાલવાડા ફળિયામાં કાચા મકાનની દિવાલનો ભાગ થયો ધરાશાયી, સદનસીબે કોઈ જાનહાનિ નહીં. મહીસાગર જિલ્લામાં ભારે વરસાદને કારણે ખાનપુર તાલુકાના કાનેસર ગ્રામ પંચાયત વિસ્તારના ઢાલવાડા હાથીજના તળાવ ફળિયામાં એક કાચા મકાનની દિવાલનો ભાગ ધરાશાયી થયો, જેમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. ગઈકાલે મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકામાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો, ત્યારે ભારે પવન અને વરસાદના પગલે ઢાલવાડા ફળિયામાં રહેતા વાલાભાઈ ખાતુભાઈ પગીના કાચા મકાનની દિવાલનો ભાગ ધરાશાયી થયો હતો. કાચા મકાનની દિવાલનો ભાગ ધરાશાયી થતાં ઘરમાં સૂતેલા લોકો થોડીવાર માટે ડરી ગયા હતા, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. જો કે આ બાબતની જાણ કાનેસર ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટીને કરવામાં આવી હતી.